રાજ્યના ખેડૂતો માટે સરકારે નિર્ણય લીધો છે. રાજ્ય સરકારનું ખેડૂતો માટે નવસો ને સુડતાલીસ કરોડનું રાહત પેકેજ જાહેર થયું છે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં થયેલા નુકસાનના વળતરની જાહેરાત કરવામાં આવી છે. સાથે જ પાંચ જિલ્લાના આઠસો ગામમાં પાક નુકસાનનું એ વળતર જે છે તે ફાળવવામાં આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચારોમાં આગળ વાત ખેડૂતોને લઈને કરીએ તો ખેડૂતો માટે સૌથી મહત્વપૂર્ણ નિર્ણય સરકારે લીધો હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. જે પ્રમાણે વરસાદમાં નુકસાન થયું હતું તેને લઈને રાજ્યના ખેડૂતો માટે સરકારે નિર્ણય લીધો છે. રાજ્ય સરકારનું ખેડૂતો માટે નવસો ને સુડતાલીસ કરોડનું રાહત પેકેજ જાહેર થયું છે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં થયેલા નુકસાનના વળતરની જાહેરાત કરવામાં આવી છે. સાથે જ પાંચ જિલ્લાના આઠસો ગામમાં પાક નુકસાનનું એ વળતર જે છે તે ફાળવવામાં આવશે. નવસો સુડતાલીસ કરોડની વળતરની સહાય ફાળવવામાં આવી હોવાના સમાચાર જે છે તે અત્યારે મળી રહ્યા છે. જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદનો એ વરસાદને લઈને જે કેટલું નુકસાન થયું હતું, તો બીજી તરફ ધાન, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી જેવા અસંખ્ય જે વસ્તુ હતી કે જેનું નુકસાન થયું હતું, ત્યારે રાજ્યના ખેડૂતો માટે સરકારે આ સૌથી મોટો નિર્ણય લીધો છે. આજ મુદ્દે વાત કરવા માટે દીક્ષિત મારી સાથે જોડાયા છે. દીક્ષિત, જે રીતે રાજ્ય સરકારે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે અને જે નવું મંત્રી નવું મંત્રીમંડળ બન્યું છે, નવા મંત્રીમંડળ બનતાની સાથે જ ખેડૂતોની બહારે જે છે તે હવે સરકાર આવી છે.
બિલકુલ ભાવિક, જે પછાતરો વરસાદ થયો અને પાછાતરા વરસાદના કારણે ખેડૂતોને ભયંકર નુકસાની ગઈ. ખાસ કપાસનો પાક વાવ્યો હતો તે સહિત મગફળીના પાક હતા અને ચોમાસુ પાક જે ખેડૂતોએ વાવ્યો હતો તેને પાછોતરા વરસાદે ખૂબ નુકસાની કરી. ત્યારે હવે રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. નવસો સુડતાલીસ કરોડનું રાહત પેકેજ છે તે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં થયેલા નુકસાનના વળતરની જાહેરાત છે તે કરી છે. પાંચ જિલ્લાના આઠસો ગામમાં પાકના નુકસાનનું વળતર છે તે ફાળવવામાં આવ્યું છે અને જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદમાં આ વરસાદ હતો તો ધાન, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી અને શાકભાજીમાં જે મોટા પાયે નુકસાન ગયું હતું. વિપક્ષ સતત આ મુદ્દાને મુદ્દો છે તે બનાવતું હતું, વિરોધ કરતું હતું અને હવે સરકારે હવે મોટી જાહેરાત છે તે કરી છે. નવસો ને સુડતાલીસ કરોડની જાહેરાત કરી છે. મહત્વની વાત છે કે જીતુ વાઘાણી તાજેતરમાં જ કૃષિ મંત્રી બન્યા છે અને વાઘાણીને કૃષિ મંત્રી બનતા જ તમે બે દિવસ પહેલાના ફોટા જોશો ને તો ભાવિક હવે સ્પષ્ટ થશે કે ભૂપેન્દ્ર પટેલ સાથે જે આ બેઠક વાઘાણીની થઈ હતી ત્યારે ભૂપેન્દ્ર પટેલ સરકારે હવે એક મહત્વનો નિર્ણય ખેડૂત માટે લીધો છે કે નવસો ને સુડતાલીસ કરોડ છે તે ભૂપેન્દ્ર પટેલની સરકાર છે તે ચૂકવશે. ને મહત્વની વાત બીજી એ છે કે વાઘાણી મંત્રીમંડળમાં મંત્રી બનતા જ એક મોટો નિર્ણય છે તે જીતુ વાઘાણીના મંત્રાલય દ્વારા પણ લેવામાં આવ્યો છે.
જી જી દીક્ષિત, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે ખેડૂતો માટે આ સૌથી મોટો નિર્ણય જે છે તે અત્યારે કહી શકાય, કારણ કે છેલ્લા ઘણા લાંબા સમયથી ગુજરાતની અંદર ખેડૂતો જે છે તે પાયમાલ થઈ ગયા હતા અને પાયમાલ થઈ ગયેલા આ ખેડૂતોની વહારે કદાચ હવે સરકાર આવી હોય એવું પણ કહી શકીએ. કરોડો રૂપિયાનું રાહત પેકેજ જે એ જાહેર કરવામાં આવ્યું છે, ખેડૂતો માટે સહાય જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. કિશન મારી સાથે જોડાયા છે. કિશન, જે રીતે હમણાં જે પાછોતરો વરસાદ પડ્યો અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું, અત્યારે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ, રાહત પેકેજ જે છે તે સરકારે જાહેરાત કરી છે.
હા, બિલકુલ ભાવિક, જે રીતે છેલ્લી ઘડીએ, એટલે કે જ્યારે પાક લણવાની તૈયારી હતી અને એ સમયે જે રીતે વરસાદ પડ્યો, એ વરસાદથી ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે આ તમામ વસ્તુને ધ્યાને રાખતા સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને રાજ્યના જે કેબિનેટ મંત્રી છે એ જીતુભાઈ વાઘાણી પહેલી વાર બન્યા છે અને એમના જ કેબિનેટ મંત્રી બનતાની સાથે જ આ પ્રકારનો નિર્ણય, સુડતાલીસ કરોડ રૂપિયાનું જે નવસો ને સુડતાલીસ કરોડનું જે રાહત પેકેજ છે ભાવિક, એ જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં થયેલા જે નુકસાન છે એના વળતરની જાહેરાત થઈ છે. પાંચ જિલ્લાના આઠસો ગામમાં જે આ વળતર છે એ વળતર ફાળવાયું છે. નવસો ને સુડતાલીસ કરોડ વળતર જે સહાય ફાળવવામાં આવી છે, જેમાં જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ અને થરાદમાં જે રીતે વરસાદ થયો હતો તેને ધ્યાને રાખીને ખાસ પ્રકારની જોગવાઈ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને નવા મંત્રીઓ મળ્યા છે અને જીતુ વાઘાણીએ જ્યારે કૃષિ વિભાગનો હવાલો સંભાળ્યો છે ત્યારે આ પ્રકારની જાહેરાત, જેમાં ધાન, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી અને શાકભાજી સહિતના જે પાકોને નુકસાન થયું હતું તે લઈને રાજ્ય સરકારે આ નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે. કદાચ ખેડૂતોને આજે ખરેખર દિવાળી મળી હોય એવું કહી શકાય. જો આ પૈસા એ ખરેખર નીચે સુધી ઉતારવામાં આવે, ખેડૂતોને તેમના અકાઉન્ટમાં મળી જાય, ખરેખર જેને નુકસાની થઈ હોય એવા લોકોને આ પૈસા મળશે તો ખરેખર આ દિવાળી એ ગુજરાતના જે ખેડૂતો, પશુપાલકો અને જે ખરેખર અન્નદાતા છે એમના માટે ખરેખર રાજ્ય સરકારની આ અદ્ભુત દિવાળી ભેટ છે. અને આ જે આખી જે સરકારે જે જાહેરાત કરી છે એનાથી ખેડૂતોમાં પણ હાલ ખુશી છે, પણ આ પૈસા ખરા અર્થમાં ખરા ખેડૂતોને મળે તો ખેડૂતોની ખરી દિવાળી ભાવિક.
જી જી કિશન, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે આ સમાચાર ખેડૂતો માટે કે જ્યાં ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું હતું, આપણે જોઈએ છે કે ઠેર ઠેર જગ્યાએ ખેડૂતો જે છે તે તેના પાકોની અંદર બહુ મોટું નુકસાન થયું હતું અને આ નુકસાન ભોગવવા માટે ખેડૂત જે છે તે એ તૈયાર થઈ ગયો હતો કે ભાઈ હવે અમે ભોગવી લેશું. સરકાર પાસે એક આશા હતી કે સરકાર અમારી મદદ કરે. ખેડૂતોની બહાર સતત વિપક્ષ આવતો હતું, વિપક્ષ રેલીઓ કાઢતી હતી, વિપક્ષ ધરણા પ્રદર્શન કરતો હતો, વિપક્ષ આવેદનપત્ર આપતા હતા. આ બધા જ વિપક્ષ નેતાઓ જે છે તે વારંવાર એ કલેક્ટર કચેરી હોય કે પછી ગમે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના મંત્રી તંત્રીને આવેદનો આપી આપી અને રજૂઆતો કરતા હતા કે ભાઈ અહીંયા આ ગામની અંદર આટલા ખેડૂતો છે અને આ ખેડૂતોને આટલું નુકસાન થયું છે તે એમને તાત્કાલિક વળતર જે છે તે તે આપવામાં આવે. પરંતુ ત્યારે કોઈ જવાબ નહોતો મળ્યો. પરંતુ દિવાળીનો પાવન પર્વ અને દિવાળીના પાવન પર્વે સાંજના સમયે અચાનક સરકાર કરોડો રૂપિયાના પેકેજની જાહેરાત કરી દે છે. પણ જે રીતે કિશને વાત કરી એ રીતે કે સીધા જ રૂપિયા જો એમના ખાતામાં જાય તો ખૂબ મોટો ફાયદો એ લોકોને થવાનો છે. વચેટિયાઓ કોઈ ન રહેવા જોઈએ, કારણ કે જે વચ્ચે રહેલા માણસો છે કોઈ કેટલી કટકી બાદ થઈ જાય એ કોઈને ખબર નથી હોતી ને ખેડૂતો સુધી કેટલા પૈસા પહોંચે છે એ પણ ખબર નથી હોતી. અવારનવાર આપણે જોયું છે કે ભાઈ ઉપરથી કદાચ પાંચ હજાર અથવા છ હજારની સહાય મળતી હોય, પરંતુ જ્યારે ખેડૂત પાસે એ પૈસા પહોંચે છે એ પચીસો પાંચ હજાર રૂપિયા થઈ જાય. કોઈ પાંચ હજાર મોકલે તો પચીસો રૂપિયા થઈ જાય, પચીસો રૂપિયા ખવાઈ જાય. કોઈ પંદર હજાર મોકલે સરકારમાંથી તો સીધા એના આઠ હજાર નવ હજાર થઈ જાય, છ હજાર સાત હજાર ખવાઈ જાય. આજે વચેટિયાઓની જે સિસ્ટમ છે ને એ વચેટિયાઓની સિસ્ટમ ખેડૂતો વચ્ચેથી કાઢવાની ખૂબ જરૂર છે, કારણ કે આ વચેટિયાઓ ન તો ખેડૂતોને કમાવા દે છે, ન તો એ સરકારની તિજોરી સાથે ચેડા કરે છે ને ખેડૂતને એ કમાવા નથી દેતો. ખેડૂત પોતાની ભૂમિકા નિષ્ઠાપૂર્વક ભજવે છે, છ છ મહિના સુધી પોતાનો પાક એ વાવે છે, ઓચિંતાનો વરસાદ પડે, પાકને નુકસાની જાય અને છતાં પણ એ વળતરની એમને માંગ કરવી પડે અને સરકારે વળતરની જ્યારે જાહેરાત કરે તો એ જાહેરાત ન માત્ર જાહેરાત પૂરતી રહી જાય, પરંતુ એ પૈસા સીધા જ એમના ખાતામાં જાય અને ખાતામાં ગયા પછી એ રાજીપો વ્યક્ત કરતા દેખાય ને ત્યારે આપણે એવું કહી શકીએ કે આ રાજ્ય સરકારે ખૂબ મોટું કામ અને ખેડૂતોના હિત માટે આ કામ કર્યું છે. બાકી નકામું છે આ કામ, કારણ કે જે રીતે જે રીતે ઘાસ, ચારો, બાજરી, કપાસ, મગફળી આટ આટલી વસ્તુઓ કે જે કેટ કેટલી વાર પલળી ગઈ છે, કેટ કેટલી વાર નુકસાનીમાં ગઈ છે, છતાં પણ ખેડૂત બિચારો હસતા મોઢે જોવા મળ્યો. કારણ કે એમને ખબર છે કે અમને કોઈ મદદ નહીં કરે. પરંતુ રાજ્ય સરકારે આ પેકેજની જાહેરાત કરી છે નવસો ને સુડતાલીસ કરોડ. વિચાર કરો, એક હજાર કરોડમાં થોડુંક ઓછું રહ્યું કે આટલા કરોડની જો સીધી જ અસર ખેડૂતો પર થવાની છે અને ખેડૂતોને મળશે તો એ ખેડૂતો આગલું વાવેતર જે છે તે શાંતિથી કરી શકશે. પરંતુ જે કહી શકાય કે લેટર જે છે એ લેટર સામે આવ્યો છે. વાંચીને હું તમને બતાવું લેટરની અંદર શું લખ્યું છે. તમને સાથે જ ખેડૂતોના વિઝ્યુઅલ્સ પણ સ્ક્રીન પર દેખાશે, પરંતુ લેટર જે છે લેટરની અંદર શું લખ્યું છે એ તમને હું વંચાવીને બતાવું. લેટરની અંદર લખવામાં આવ્યું છે, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં બે હજાર પચીસ માસમાં થયેલા ભારે વરસાદથી પાક નુકસાન માટે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા માટે જાહેર કરેલ કૃષિ રાહત પેકેજની વિગતો. ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલા ભારે વરસાદના કારણે જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જિલ્લામાં પાક નુકસાનીના અહેવાલો મળતા જિલ્લા વહીવટી તંત્ર તરફથી પાંચ જિલ્લાના અઢાર તાલુકાના આઠસો ગામમાં સર્વે કરી પાક નુકસાનીના અહેવાલ મળે, જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલા પાકો પૈકી મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુવાર્ષિક દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન થયેલ જણાયું છે. રાજ્ય સરકાર તરફથી આ પાંચ જિલ્લાઓમાં અઢાર તાલુકાના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાનું નક્કી કરવામાં આવેલ છે, જેમાં એસડીઆરએફની જોગવાઈ મુજબ પાંચસો ને ત્રેસઠ કરોડ અને રાજ્ય સરકાર દ્વારા ઉદાર નિભાગ અભિગમ અપનાવી રાજ્ય બજેટમાંથી કુલ ત્રણસો ને ચોર્યાસી કરોડની વધારાની રકમ ઉમેરી કુલ નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ પેકેજ જાહેર કરવાનો નિર્ણય કરેલ છે. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લાની નીચાણવાળા વિસ્તારોમાં વિશેષ ભૌગોલિક પરિસ્થિતિના કારણે વરસાદ અને નદીઓના પૂરની સ્થિતિમાં વારંવાર ખેતી લાયક જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરાવાની સમસ્યા ઉપસ્થિત થઈ છે. આ સમસ્યા કાયમી ઉકેલ નિરાકરણ લાવવા માટે જે સ્પેશિયલ પ્રોજેક્ટ છે તે રાજ્ય સરકાર દ્વારા અમલ મૂકવામાં નક્કી કરેલ છે. આ ખાસ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકાર તરફથી અલગથી રૂપિયા પચીસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્ય સરકારે પાક નુકસાની સહાય માટેના નિયમ ધોરણો જે છે તે જાહેર કર્યા. એમાં ખરીફ બે હજાર પચીસ છવ્વીસ ઋતુના વાવેતર કરેલ બિન પિયત ખેતી પાકોમાં તેત્રીસ કે તેથી વધુ ટકા નુકસાની માટે એસડીઆરએફના નોન નોમર્સ મુજબ વાવેતર વિતરણની મર્યાદા પ્રતિ હેક્ટર મળવાપાત્ર આઠ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ ત્રણ હજાર પાંચસો એમ બાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદાની સહાયની જાહેરાત. વર્ષાયુ પિયત પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર સત્તર હજારની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ પાંચ હજાર એમ કુલ બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે મર્યાદિના સહાય મળેલ છે. સાથે જ વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે હજુ સુધી પાણી ભરાયેલા હોય તેવા વિસ્તારોમાં અસરગ્રસ્ત ખેડૂતોને વધુ આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકાર તરફથી ઉદાર અભિગમ અપનાવી આ વિસ્તારમાં અસરગ્રસ્ત ખેડૂત જમીન સુધારણાની કામગીરી માટે રાજ્ય બજેટમાંથી ખાસ કિસ્સાઓ ઉધાર માટે વીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદા જે છે તે સહાય વધારવાની જાહેરાત કરી છે. આ ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત જે છે તે અત્યારે રાજ્ય સરકારે કરી છે. કરોડો રૂપિયાનું જે પેકેજ જે છે, રાહત પેકેજ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં થયેલા નુકસાનના વળતરની સૌથી મોટી જાહેરાત રાજ્ય સરકારે કરી છે. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ જ્યારે હતા એ સમયે પણ જે વરસાદ પડ્યો હતો ત્યારે પણ અલગ અલગ માંગો ઉઠી હતી કે રાઘવજીભાઈ પટેલ આના પર જવાબ આપે. રાઘવજીભાઈ પટેલ પર જે છે તે વિપક્ષ અનેક વખત નિશાન સાધતું જોવા મળ્યું હતું, પરંતુ જે પ્રમાણે નવું મંત્રીમંડળ બન્યું અને નવા મંત્રીમંડળમાં કૃષિ મંત્રી તરીકે જીતુ વાઘાણી જે છે તે આવ્યા છે. જીતુ વાઘાણી આવતાની સાથે રાજ્ય સરકારમાં નવું મંત્રીમંડળ આવતાની સાથે નવી જાહેરાતો જે છે તે જોવા મળી છે. એસટીના ફિક્સ પે કર્મચારીઓ બાદ હવે ખેડૂતો માટે આ સૌથી મોટું રાહત પેકેજ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે જે જાહેરાત કરવામાં આવી છે સત્તર હજાર, બાર હજાર અને જે કરોડો રૂપિયાની, એ સીધા જ ખેડૂતોના ખાતામાં જમા થાય છે કે પછી પેલા વચેટિયાઓ આવી અને વચ્ચેથી જે છે તે કટકી મારી જાય છે, એ હવે આવનારા સમયમાં ખબર પડશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।